માંડલ નગરના રાધાકૃષ્ણ મંદિરો સહિત વિવિધ ધાર્મિક મંદિરો, સંસ્થાઓમાં રંગોત્સવ પર્વની ઉજવણી કરાઈ. ધૂળેટી રંગોત્સવ પર્વને લઈ આજરોજ માંડલ નગરના તમામ શેરી મહોલ્લાઓમાં તેમજ સોસાયટી વિસ્તારમાં નાના બાળકોથી લઈને સૌ કોઈ યુવાનો, પરિવારના સભ્યો દ્વારા આપસમાં રંગોની છોડો ઉડાડી એકબીજાને રંગીને ઉજવણી કરી હતી. ત્યારે બીજી બાજુ આ ધૂળેટીનો તહેવાર ખાસ કરીને રાધાકૃષ્ણ ભગવાન સાથે સંકળાયેલો છે અને ભારતના તમામ કૃષ્ણ મંદિરોમાં પણ ફૂલ ડોળ રંગોત્સવ પર્વની ઉજવણી કરાઈ હતી. ત્યારે આજે માંડલનગરના કૃષ્ણ મંદિર, સ્વામિનારાયણ મંદિર તેમજ ખંભલાય મંદિર, સ્વામીજી આશ્રમ સંસ્થાના વૃદ્ધો દ્વારા પણ ઉજવણી કરાઈ હતી. નગરના ખંભાલાય માતાજીને આજે ધૂળેટી પર્વને લઈ રંગબેરંગી આભૂષણો શૃંગાર કરાયો હતો. માતાજીના અદ્ભુત સૌમ્ય સ્વરૂપના દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા હતા. આજે મંદિરોમાં રંગોત્સવ પર્વને લઈ યાત્રાળુઓનો ઘસારો પણ જોવા મળ્યો હતો. ખંભલાય મંદિરે બપોરે મહાઆરતી પણ કરાઈ હતી. માંડલનગરના રાધાજી મહિલા મંદિરમાં પણ રાધાકૃષ્ણ, સીતારામ ભગવાનને કલાત્મક પિચકારી, ગોલ્ડન ડ્રેસ, નાના બાઉલમાં રંગો ભરીને તેમજ ખજૂર, ધાણી અને સિંગચણા સહિતનો પ્રસાદ અર્પણ કરાયો હતો. વિસ્તારની મહિલાઓએ ભજન કીર્તન કર્યા અને બપોરે આરતી બાદ મહિલાઓ ભગવાન સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી. મહિલાઓ એકબીજાને રંગ લગાડી ઉલ્લાસભેર ઉજવણી કરી. ત્યારે નગરના સ્વામીજી આશ્રમમાં વૃદ્ધ માતા પિતાએ પણ રંગોત્સવ પર્વની ઉજવણી કરી હતી. ત્યારે સ્વામિનારાયણ મંદિર સહિત વિવિધ રામજી મંદિરોમાં પણ ધૂળેટી પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ હતી.